અરે પાણીની બોટલો મુકાવી દીધી તમે યાર.
પ્રણવભાઈ, આમાં મારો વાંક છે કે તમારો વાંક છે પેલા કયો તો?
તમારો જ વાત છે ને.
અરે પણ તમે આગળ હતા તો તમે મને હું કામ આપી દીધી તો પછી પાણીની બોટલ?
તમે કીધું સિક્યુરિટી નહીં જવા દે, એટલે જાણે કે તાજમહેલની સિક્યુરિટી તમારા પર કેમ ન હોય? જાણે કે
પણ એમ નહીં તો પ્રાચી તો તને મેં આપી હતી તો તે પછી તે હું કામ મૂકી દીધી ન્યા?
પણ આ ભાઈ મને કહે કે તું મૂકી દે, કે ધવલ એમ કીધું કે ત્યાં કોઈ અંદર લઈ નહીં જવા દે, એટલે ભાઈએ મને કીધું.
અરે મેં મેં એવું કોઈને કીધું જ નથી. પ્રણવભાઈ અહીંયા આવીને પાછા મને એમ કે છે કે તમે પાણીની બોટલ લઈ આવ્યા નથી, કારણ કે તાજમહેલનો જે ગેટ છે ને એ બહુ દૂર છે, તમારે અંદર હાલીને આવવું પડે અને અહીંયા પાછું તમને છે ને પાણી બાણી અંદર ક્યાંય પીવા ન મળે, એટલે હવે બધા તરસા થયા ને મારી ઉપર ધોમ થઈ ગયા.
પાણી તો ઠીક છે, ઓલી બેગ મુકાવી દીધી, ઓલી સિંગલ બેગ જેમાં આપણે બધું મૂકી શકીએ, એ સામાન મુકાવી દીધો, મૂકી દો.
પણ એ મેં નથી મુકાવી પ્રણવભાઈ, તમે કીધું કે આપણે હોટલમાં જ રાખી દઈ,
કોણે કીધું? મેં થોડી કીધું છે, તમે મૂકી આવ્યા કે અહીંયા નહીં જવા દે, અંદર આવે.
તમે તમે પ્રાચીને આપી દીધી, પ્રાચીએ પછી મને.
બધું ઈ એમ જ કરે છે. આ બધી વસ્તુમાં બે જણા છે ને મારી સાથે બ- બથોબથ કરે. કોઈક અનનોન પર્સનને પૂછી આવે અને પછી એમ કે આ બધું મૂકી દો, મૂકી દો, મૂકી દો. અંદર બધું અલાઉડ હતું.
હવે આમાં આમાં વાંક કોઈનો નથી ને બધા એકબીજા હારે બાંધવા માંડ્યા છીએ. તાજમહેલે હું જોવા આવ્યા છીએ કે બાંધવા આવ્યા એ નથી ખબર પડતી પ્રણવભાઈ.
અરે પણ પાણીની તરસ લાગી જવા, ક્યાં ગોતું પાણી હું અહીંયા?
હા તો અહીંયા પાછળ યમુના નદી જાય, હાલો.
હા બરાબર, ચાલો તમે ડૂબકી મારો ને લઈ આવો મારી માટે, ચાલો.
ના ના એમ નહીં તો બે બે ખોબા પી આવવાનું હોય, એમાં કઈ મૂંઝાવાનું ન હોય કઈ.
યમુનાનું પાણી પીવા જેવું છે નહીં, તમે ખબર છે તમને?
ભાઈ એમાં કાં તરસ લાગી હોય તો બીજું તો શું તમે કરી શકો?
શું કરે કરી શકો યાર, પાણી તમે મુકાવી દીધું એટલે હદ થઈ ગઈ, હદની હદ કરી નાખી.
પણ પ્રણવ, પણ મારો વાંક જ નથી મિત્રો, આ તો આ હે ને નકરું ખાલી એમ બાંધવા પૂરતું બાંધતા હોય ને એના જેવું થઈ ગયું. હવે પાણીની બોટલ એક ભૂલી ગયા છીએ, એમાં કઈ મોટો પ્રશ્ન નથી. પ્રાચી મારી ઉપર ધોમ થાય, પ્રણવભાઈ મને ખીજાય, એમાં વાંક ઈ બેયનો છે ને મારી ઉપર ધોમ થઈ ગયા છે.
કાંઈ પછી એવી પ્રાચી એવી આ બધું મુકાવડાવી દીધું તમે કીધું એટલે.
હા તો એમાં પ્રાચીનો વાંક છે તો એને કયો ને.
પણ મારો કોઈ જ વાંક નથી આમાં. તમે કેમ અનનોન પર્સનને પૂછીને એમ કીધું કે આ બધું મૂકી દે, મૂકી દે, મૂકી દે?
તમે એક કામ કરો, તને તરસ લાગી જ પ્રાચી બહુ?
હા.
હા તો જો અહીંયા પાછળ જ યમુના નદી છે, હાલો તમને હું યમુના નદી પ્રણવભાઈ બતાવું.
હા હા તમે બતાવો ને, એક કામ કરો, તમે કૂદકો મારો યમુનામાં અને મારી માટે ચોખ્ખું પાણી લ્યો, કારણ કે યમુનાનું પાણી પીવા જેવું છે નહીં,
હા હા, આ પણ ચોખ્ખું પાણી એટલે અહીંયા ખોબો ભરીને પી લેવાનું હોય,
ના પી શકો તમે, ઝેર ચડી જાય, ઝેરી પાણી છે.
એવું હાવ ઝેરી ન હોય પ્રણવભાઈ.
તમે વાંચો પેપરોમાં, વાંચો વાંચતા વાંચો.
હવે તમે રેવા દ્યો. હવે જો અત્યારે અમે છે ને આ તાજમહેલના પાછલા ભાગમાં આવ્યા છીએ. પાછલા ભાગની અંદર છે ને એકદમ પાછળ યમુના નદી જાય છે. ચલો હું તમને પેલા એના દર્શન કરાવી દઉં. અને અત્યારે તો મારે પાણી બાબતે અહીંયા માથાકૂટ થઈ ગઈ છે, આમાં શું કરવું એ કઈ ખબર નથી પડતી, તમને ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો. તો અમે લોકો ત્યાં હતા, ત્યાં લપ કરતા કરતા હવે હું પ્રણવભાઈને જો આ યમુના નદી પર, તમે ખારા હું કામ થઈ ગયા, તમે આવા કાં લુક આપો હાવ?
આ પાણી તમે કયો પીવાનું, આ પીવાનું પાણી છે,
હા તો એમાં શું વાંધો, બહુ તરસ લાગી હોય, અંદર પાણી ન અવેલેબલ હોય તો આપણે એકાદો ઘૂંટડો મારી આવે, આપણે વાડીએ ઓમાય નથી કુવેથી પાણી પી લેતા.
most contaminated water of India river આ ઈ છે, અને આમાં તમે જો તમે પાણી પીઆવો.
હા એમાં કાંઈ વાંધો ન આવે, પણ પ્રણવભાઈ પાછા બી બહુ જાય, તરસ લાગી છે, પાણી પીવું હોય તો તમે શું કરી શકો મિત્રો? આના સિવાય આપણી પાસે બીજો કઈ ઓપ્શન છે? પણ તાજમહેલ આવીને મિત્રો બહુ મજા આવી ગઈ છે. એમાં શિયાળાના સિઝનની અંદર અમે તાજમહેલ આવ્યા ને એનો એક ફાયદો થઈ ગયો કે અહીંયા ઠંડી બહુ છે અને મસ્ત વાતાવરણ સારું છે એટલે હવે વાંધો નથી. પણ
તાજમહેલની પછી કરજો, પેલા પાણીનું કરો.
જો જો હજી હજી તમે પાણીમાંથી તો બહાર આવો હવે પ્રણવભાઈ.
મુકાવી દીધી બોટલો બધી.
ભાઈ એમાં મારો વાક જ નથી મિત્રો. હવે આ પ્રણવભાઈને એક તો તરસ એટલી લાગી છે ને કે ભાઈ તરસ છુપાવવા માટે હવે મારે કદાચ ગેટની બહાર પાછું જવું પડશે, પણ અહીંયાથી બહાર જવાનું મન નથી થતું, કારણ કે આ લોકેશન જોઈ લ્યો મિત્રો. આવું લોકેશન પછી આપણને બીજી વાર જોવા ન મળે. અડધી કલાક હજી બેસી જાય પ્રણવભાઈ,
હા, બેસી જઈએ ત્યાં સુધીમાં તો ગળું શું, નસો સુકાઈ હશે ગળાની.
ગળું હુકાઈ જાય હાવ. જો બોલો હવે આમાં કઈ લાઈન લેવી કરો કોમેન્ટ કરો. બાકી મિત્રો જ્યાં યમુના નદી છે એક્ઝેક્ટ પાછળથી જ જાય છે. આ તાજમહેલનો પાછલો ભાગ અને પાછલા ભાગમાં જ્યાં યમુના નદી છે ને એકદમ પ્રદૂષિત નદી છે એવું કહેવામાં આવે છે.
Most contaminated river of India.
પણ પણ એનું પ્રદૂષણનું કારણ શું છે આટલું બધું?
અરે દિલ્હી ને આ યુપીમાંથી જેટલી બી આ બધી ગંદી ગંદી કેમિકલ ઇન્ડસ્ટ્રી હોય કે ચામડાની ઇન્ડસ્ટ્રી હોય, આગ્રામાં બહુ છે.
હા
તો એના બધા પાણી છે ને એના આઉટલેટ બધા આ લોકોએ આમાં રાખ્યા છે બધા.
હા બરાબર છે, પાણી દેખાય જ છે. આમ ઉપર જો ને આમ આખું તેલ છે ને, તેલ તેલ ગટર ને તેલ કચરો, આમાં કિનારા ઉપર તો કચરો બહુ જ સખત છે મિત્રો.
ગટરો, દિલ્હીની ગટરનું પાણી આમાં છે.
એટલે હવે હવે અમારે તરસું રહેવું પડશે કે શું કરવું પડશે એ ખબર નથી પડતી. બાકી હવે તમને તાજ કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરજો. બાકી વિડીયોને લાઈક અને શેર કરજો.